સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વેડા ગામે દર્દનાક બનાવ સામે આવ્યો હતો. વેડા ગામના વણઝારા પરિવારને ઘરે આવેલા પાર્સલ ખોલતાની સાથે જ બ્લાસ્ટ થતા બેના મોત નીપજ્યા હતા. પાર્સલ ખોલતા જ જોરદાર ધડાકો થયો હતો. પિતાનું ઘટના સ્થળે અને પુત્રીનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ સમગ્ર ઘટનામાં નવો વળાંક સામે આવ્યો છે. આ સમગ્ર ઘટનામાં પ્રેમ પ્રકરણ સામે આવ્યું છે કે જેમાં પત્નીના પ્રેમીને પતિએ મોતને ઘાટ ઉતારવા માટે આ કાવતરું રચ્યું હોવાનું સામે આવ્યું છે કે જેથી પોલીસે આ મામલે પતિ જયંતિ વણઝારાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. સૂત્રોના જણાવ્યા મુજબ આ મામલે આરોપી 15 દિવસથી બોમ્બ બ્લાસ્ટ માટે પ્લાનિંગ કરી રહ્યો હતો. આ અંગે તે અલગ અલગ રીતે માઇનસમાં થતા બ્લાસ્ટ વિશે જોઈને પ્લાન બનાવી રહ્યો હતો. એટલું જ નહીં, તેને એવું પણ હતું કે જેને રસ્તામાંથી હટાવવા માંગતા હતો તે વ્યક્તિ શારીરિક સશક્ત હતો અને તે પોતે તેને મારી શકતો ન હતો, એટલે કે બ્લાસ્ટ કરવાનું નક્કી કર્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.